પાલનપુરમાં ભારે વરસાદને લઈ લડબી નદીમાં પાણીની આવક જોવા મળી. નદીમાં પાણી આવતા જ સલેમપુરા વેડંચા માર્ગ ધોવાયો છે. માર્ગ પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પણ વહી રહ્યો છે. નદીના પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વેડંચાથી સલેમપુરાને જોડતા માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં. તો નદીના પૂરના પાણી ફરી વળતા જ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો છે. પાલનપુરમાં ભારે વરસાદથી લડબી નદીમાં પૂરની સ્થિતિ છે. નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. બે કાંઠે નદી વહેતી થતા જ માર્ગો પર પણ પાણી ફરી વળ્યા છે. લડબી નદીના ધસમસતા પાણી ફરી વળતા અનેક વિસ્તારના લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને પણ હાલાકી. પાલનપુરમાં ભારે વરસાદને લઈ લડબી નદીમાં પાણીની આવક જોવા મળી. નદીમાં પાણી આવતા જ સલેમપુરા વેડંચા માર્ગ ધોવાયો છે. માર્ગ પરથી પાણીનો ધસમસતો પ્રવાહ પણ વહી રહ્યો છે.